કેવું?
સબસ્ક્રાઇબ કરજો એમ.
મને એવું ન આવડે.
તો શકરપારા કરજો એમ બોલજો. હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય મા મોગલ બધાને. તો તમારું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. અને અત્યારે બધાને સવાર સવારમાં ગુડ મોર્નિંગ. અને આપણે જો સવાર સવારમાં બધું કામ પૂરું કરી નાખ્યું છે, નવરા થઈ ગયા છીએ. અને હે ને આજે દવા છાંટવાની છે કપાસમાં. તો જો અહીંયા તો બધું તૈયાર કરી નાખ્યું છે. મારા પપ્પા તો છાંટવા મળ્યા છે. અને માને જો અહીંયા લસણ આપી દીધું, સવાર સવારમાં માં લસણ ફોલે છે. આમાં કપાસમાં દવા છાંટવાની છે. મારા પપ્પા તો છાંટવા મળ્યા છે. હાલો તો હવે હું છાંટવા મળું જલ્દી જલ્દી. આજ તો હે ને લગભગ આખો દિવસ દવા છાંટવાની થાય. કપાસમાં દવા છટાઈ ગઈ છે અને હવે છે ને ડુંગળીની દવા છાંટવાની છે. એટલે ત્યાં હે ને બેરલ છે ને પાણીનું ભરવાનું છે. એટલે આપણે કરવાનું છે મોટર ચાલુ. મારા પપ્પાના વહી જશે અને આપણે મોટર ચાલુ કરી લઈએ, પછી મારા પપ્પા બેરલ ભરી લઈને પછી મારે જવાનું છે પગલું. ને આમ જો વાદળા કેવા થઈ ગયા મસ્ત મસ્ત, કેટલો મસ્ત વ્યૂ આવે છે જો વાદળાનો. હવે જો મોટર ચાલુ કરી કીધું છે મારા પપ્પા, એટલે હવે હું મોટર ચાલુ કરી દઉં. આ લીલી સ્વિચ દબાવવાની એટલે મોટર ચાલુ. અહીંથી જો ચાલુ થઈ ગઈ છે, મોટર ચાલુ કરી દીધી. અને હવે હે ને બેરલ ભરાઈ જાય ને પછી કે મોટર બંધ કરવાની, ત્યારે મોટર બંધ કરવાની છે આપણે. જો કૂવો કેટલો ભર્યો છે પાણીનો. આ આ જે દેખાય ને ઓલી કડ આવડિયા, એ કડેથી ને પાણી વાહ સુધી વયું જાય. આ ચોથી ત્રીજી કડ છે ને ત્યાં સુધી, પછી પાછું એટલું આવી જાય. હવે જો ડુંગળીની દવા છાંટવા આવી ગયા છીએ. અને હે ને આ મોટી ડુંગળીમાં નથી છાંટવાની, નાની ડુંગળી છે ને એમાં છાંટવાની છે. એમાં હે ને આ ખડની દવા છાંટવાની છે. મારા મમ્મી નીંદે છે, હું ને મારા પપ્પા દવા છાંટી છે. હાલો તો દવા છાંટીને મળી પછી તમને. આપણે જો દવા છાંટી છે, મારા પપ્પા આગળ છે. બપોર થઈ ગયા ને આપણે જો દવા છાંટીને વહી ને થાકી ગયા છે ફૂલ. ખાઈને હવે હે ને થોડી ખુઈ જવાનું છે. વાગી ગયા છે ચાર અને હું ઉઠી ગઈ છું. દોઢ બે વાગે સુઈ ગઈ હતી ને અત્યારે ઉઠી ગઈ ને ઉઠીને જોયું ને તો હે ને મારો એક નખ તૂટી ગયો. જો બતાવું તમને, અવળો નખ હતો મારો, તૂટી ગયો છે. જો હવે આને ફેવિક્વિકથી લગાવવું પડશે. ફેવિક્વિક તો કંઈ લગાવાય નહીં, પણ આ તો ખાલી મજાકની વાત છે. પણ તૂટી ગયો, બહુ મહેનતથી મોટો કરેલો હતો, બહુ સાચવો, પણ તૂટી ગયો. કાંઈ ખબર ન પડી કેમ તૂટ્યો હોય. હવે હે ને આપણે વાલો ઉપાડવાનું કામ કરવાનું છે. જો આવડી આ વાલોળ છે ને, આ વરસાદમાં સુકાઈ ગઈ ને તો આ બધી ઉપાડવાની છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આપણે વાલોળ ઉપાડી નાખી, એટલી ઉપાડ નાખી છે અને હવે એને આ ઉપાડવાની છે. એટલે એટલી છે ને બધી ઉપાડ. ગાઈસ, વાલર ઉપાડાઈ ગઈ છે ને હું થાકી ગઈ છું, ગરમી થઈ ગઈ છે. જો આ ઢગલો કરી નાખ્યો, એક ઢગલો વાં કરેલો છે, અહીં ઉપાડાઈ ગઈ છે. મારા મમ્મી જો ચીભડાના આથણા બનાવી નાખ્યા છે. આને હે ને કાસરિયું કહેવાય. તમે આને શું કહો ની કમેન્ટમાં કહેજો. આને છે ને હા હુકાઈ જાય ને પછી એને તેલમાં તળીને ખાવાની એને બહુ જ એટલે બહુ મજા આવે. તો તમે કહેજો કે તમે એને શું કહો, કાસરિયું કહો કે અથાણું કહો? ઈ અમે તો એને ચીભડાની કાસરિયું કહી. જો આવી બનાવી નાખી, બધી શીરું કરી નાખવાની, પછી હુકવી દેવાની, પછી તેલમાં તળીને ખાવાની, બહુ એટલે બહુ જ મજા આવે. શિયાળામાં ખાવાની પછી મજા આવે. અત્યારે તો ચોમાસા જેવું છે ને આમ તડકો હોય એટલે હુકાઈ જાય, પછી એને એને શિયાળામાં ખાવાની બહુ એટલે બહુ મજા આવે તેલમાં તળી. અને અહીંયા જો માં બેઠા છે. માં કંઈક બોલો, સબસ્ક્રાઈબ કરજો એમ બોલો તો માં.
કેવું?
સબસ્ક્રાઈબ કરજો એમ.
મને એવું ન આવડે.
તો શકરપારા કરજો એમ બોલજો.
શક્કરપારા કર દો.
સબસ્ક્રાઈબ કર ને લાઈક કરજો એમ તો કહો, આમ લાઈક કરજો એમ કહો,
લેટ કર દો.
શેર કરજો
એવું અમને ન આવડે તમારી ઘરે બોલતા.
બોલો તો ખરા, શેર કરજો એમ. માં કે મને એવું ન આવડે. લાઈક કરજો એમ તો કહી દીધું, એટલે બધા લાઈક કરી દેજો અને શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. વાગી ગયા છે સાત અને આપણે જો શાક મૂકી દીધું છે કુકરમાં, કારેલાનું શાક મૂકી દીધું છે. મારા મમ્મી બનાવે છે રોટલી અને રોટલા. તો આપણે એ બ્લોગનો એન્ડ કરશું. તો મારો બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને મળશું પછી નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય.